નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એ હાલો નવરાત્રિની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે Vadodara માં ક્રેડાઈ નવરાત્રિ ફેસ્ટિવલ દ્વારા આજે ભૂમિપૂજન કરવામાં આવી રહ્યું છે. જે પ્રકારે વાત કરીએ તો આપ જુઓ, તમામ જે નવરાત્રિ કરતા આયોજકો છે તેઓ દ્વારા હવે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે ક્રેડાઈ નવરાત્રિ ફેસ્ટિવલ દ્વારા આ જે ભૂમિપૂજન છે નવલખી ગ્રાઉન્ડ ખાતે તે કરવામાં આવી રહ્યું છે. ત્યારે તમામ મહાનુભાવો સાથે અહીંયા આ ભૂમિપૂજનની શરૂઆત થઈ ચૂકી છે અને ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે આ તમામ જે મહાનુભાવો છે સાથે જે પ્રકારે આ હવે ક્રેડાઈ નવરાત્રિ ફેસ્ટિવલ દ્વારા આ ભૂમિપૂજન કરવામાં આવી રહ્યું છે. Vadodara નું એકમાત્ર આ તહેવાર એટલે કે નવરાત્રિ અને તેમાં પણ નવરાત્રિની જ્યારે વાત કરવામાં આવે તો સૌથી મહત્ત્વનો આ તહેવારમાં જગદંબાની આરાધનાનો પર્વ એટલે કે નવરાત્રિ અને આસો સુદની આ નવરાત્રિ ઉજવવામાં એટલે કે Vadodara નું આ ખીલૈયાઓ જે હોય છે મન મૂકીને ઘૂમતા હોય છે. ત્યારે આ Vadodara ખાતે આ ક્રેડાઈ નવરાત્રિ ફેસ્ટિવલ અહીંયા ધામધૂમપૂર્વક તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને તમામ ખેલૈયાઓ મન મૂકીને ઝૂમી શકે, ખેલૈયાઓ આ નવરાત્રિ કરી શકે તે માટે આયોજકો દ્વારા હવે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. અને ત્યારે ક્રેડાઈ નવરાત્રિની જો વાત કરવામાં આવે તો સિટી વિસ્તારમાં એટલે કે નવલખી ગ્રાઉન્ડ ખાતે તેઓ દર વર્ષે કરતા હોય છે અને આ વર્ષે પણ ત્યાં જ ગરબાની શરૂઆત કરવામાં આવી રહી છે. ત્યારે તમામ આજે ભૂમિપૂજન ક્રેડાઈ નવરાત્રિ ફેસ્ટિવલ દ્વારા કરવામાં આવી રહ્યું છે.
10,000 જેટલા રજીસ્ટ્રેશન આજનો દિવસ પહેલા એટલે જે રીતની પરિસ્થિતિ છે તો વધુમાં વધુ ખેલૈયાઓને
ક્રેડાઈ નવરાત્રિ ફેસ્ટિવલના તમામ જે આયોજકો છે, સદસ્યો છે, તેઓ અહીંયા ઉપસ્થિત છે ને તેઓ દ્વારા અહીંયા આજે ભૂમિપૂજન કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જો વાત કરીએ તો Vadodara ની આન બાન અને શાન એટલે કે ક્રેડાઈ નવરાત્રિ ફેસ્ટિવલની આ ધૂમ તૈયારીઓ આપ જોઈ શકો છો. મારા કેમેરામેન ગૌતમ બતાવી રહ્યા છે. આપ તમામ જે સાફ સફાઈથી લઈને ગ્રાઉન્ડની તૈયારી અને સાથે આજે ભૂમિપૂજન કરવામાં આવી રહ્યું છે. એટલે ચોક્કસથી કહી શકાય કે
તમે પણ છો, ક્રેડાઈનું આખું ગ્રુપ છે, તમારી જોડે જેટલા પણ અહીંયા જોડાયેલા છે તે તમામ સેવાભાવી સંસ્થાઓ સાથે જોડાયેલા છે. વિચાર કર્યો છે કે જે હકીકતમાં જે તારાજી સર્જાઈ છે એને લઈને આપ કોઈ સપોર્ટ કરવાનું એલાન કરશો?
અમે ઓલરેડી એલાન કરી દીધું છે. અમે લોકોએ 500 પરિવારને નોકરી આપવાની નક્કી કરી છે.
તમામ જે આયોજકો છે તેઓ દ્વારા આ ક્રેડાઈ નવરાત્રિ માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે અને આજે જે ભૂમિપૂજન યોજાઈ રહ્યું છે તમામ મહાનુભાવો સાથે ક્રેડાઈના તમામ જે સદસ્યો તે ઉપસ્થિત છે. તમામ લોકો
આ વખતે અમે બધા જ સ્ટુડન્ટને એક સરખા ગણી અને સ્ટુડન્ટને 2000 રૂપિયા માત્ર નક્કી કર્યા હતા. અમે કોઈ રેટ વધાર્યા નથી. ગયા વખતના અને એના આગલા વર્ષના, છેલ્લા 3 વર્ષના જે ભાવ હતા એ જ ભાવ રાખ્યા છે. અને દીકરીઓ માટે માત્ર 250 રૂપિયા જે
Vadodara ની એકમાત્ર આ નવરાત્રિ જે વિશ્વ વિખ્યાત છે એવી નવરાત્રિ કે આ તમામ જે નવરાત્રિ રમવા માટે દેશ વિદેશમાંથી પણ તેઓ Vadodara ખાતે આવતા હોય છે.
એ આ વેપારીકરણથી આ દીકરી આવક કરવામાં આવે
અને આ Vadodara નવરાત્રિ ફેસ્ટિવલ એટલે કે આ ક્રેડાઈ નવરાત્રિ ફેસ્ટિવલ દ્વારા આ આયોજિત
ગયા વખતે ગરબામાં અમે ટ્રાફિકના જવાનોને એસી હેલ્મેટ આપવાની શુભ શરૂઆત Vadodara થી થઈ હતી, Vadodara નવરાત્રિ ફેસ્ટિવલ.
આજે ભૂમિપૂજન કરવામાં આવી રહ્યું છે અને ચોક્કસથી તમામ
અને આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ આ એસી હેલ્મેટની વાત મન કી બાતમાં પણ કરી, એટલે અમારા દ્વારા પાયો
લોકો ઉત્સાહી છે અને અત્યારથી જે રજીસ્ટ્રેશન શરૂઆત કરી દેવામાં આવી છે.
આ વખતે ગરબા 30 લાખ લાખની સહાય જાહેર કરી, પણ અમારા કમિટી મેમ્બરોની લાગણી જોતા તમામ લોકોએ કોન્ટ્રીબ્યુટ કર્યું છે, એ જોતા અત્યારે જ અમારી પાસે 26થી 27 લાખ જેટલી અમાઉન્ટ.
લગભગ અત્યારે 5000 કરતું પણ વધારે આ
અચ્છા, આ વખતના ગરબામાં કોઈ સેલિબ્રિટી કે એવું કોઈ આવવાનું છે ખરું?
એ બધી જ વસ્તુ જે છે એ સિક્રેટ છે. જ્યારે જે સમયે જે વસ્તુ હશે એની આપને આપના માધ્યમથી Vadodara વાસીઓને.
અચ્છા, કોઈ પરિવર્તન ગાયકોને લઈને કે કોઈને પણ લઈને?
ના, અમે Vadodara નવરાત્રિ ફેસ્ટિવલનો પહેલેથી એક અભિગમ રહ્યો છે, વોકલ ફોર લોકલ.
Vadodara નવરાત્રિ ફેસ્ટિવલ આ જે છે તેઓ દ્વારા
આપના પોતિકા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના જ વિદ્યાર્થીઓને ત્યાં તૈયાર થયેલા લોકો દ્વારા જ આ ગરબા થતા હોય છે. અને આજે તમે જોઈ રહ્યા છો કે Vadodara શહેરના અમારું જે ગાયક વૃંદ છે, આરોહી ગ્રુપ, એની પણ એક અલગ ઓળખ પણ ઊભી થઈ છે અને એનો એક
Vadodara નવરાત્રિ ફેસ્ટિવલની જો વાત કરીએ તો હજારોની સંખ્યામાં અહીંયા ખેલૈયાઓ જેમ ગરબે ઝૂમતા હોય છે અને તમામ
Vadodara ના ખેલૈયાનો શું મેસેજ આપવા માંગશો?
Vadodara ના ખેલૈયાઓને એક જ મેસેજ આપવા માંગુ છું કે આ મા જગદંબાનો અમે ચાચર ચોક સજાવી રહ્યા છે.
Vadodara નવરાત્રિ ફેસ્ટિવલ
અદ્ભુત ડેકોરેશન, અદ્ભુત વ્યવસ્થા સાથેનો ચાચર ચોક સજાવી રહ્યા છે.
અને
આપ સર્વેને અમારું નિમંત્રણ છે કે આ મા જગદંબાના ચાચર ચોકમાં આવીને મા જગદંબાની આરાધના કરશો. સાથે સાથે તમામ Vadodara વાસીઓને પણ આપના માધ્યમથી અપીલ કરું છું કે Vadodara શહેરની આ પોતિકા ગરબા કહેવાય એવા ગરબામાં આપ દર્શક તરીકે નિહાળવા પણ મા જગદંબાના આશીર્વાદ લેવા.
ના, તો
બિલકુલ.
હા, મયંકભાઈ, શું કહેશો, જે પ્રકારે આ જે ભૂમિપૂજન કરવામાં આવી રહ્યું છે, હવે જે ખેલૈયાઓ છે એ થનગનાટ કરી રહ્યા છે, શું કહેશો?
જે રીતે અમારા દ્વારા રજિસ્ટ્રેશન શરૂ થયા પછી આજ દિન સુધીમાં જે અમને જે અદ્ભુત પ્રતિસાદ મળી રહ્યો છે, અભૂતપૂર્વ કહી શકાય, અને એ જ કારણથી આ વખતે 15થી 20 હજાર જેટલા ખેલૈયાઓ વધુ સમાવેશ કરી શકે એ પ્રકારની વ્યવસ્થા કરી રહ્યા છે.
શું મેસેજ Vadodara વાસીઓને?
Vadodara આપના માધ્યમથી એક જ મેસેજ આપું છું કે આપના પોતિકા ગરબા છે, તમામ ખેલૈયાઓને કે ભાઈ આ મા જગદંબાનો ચાચર ચોક અમે સજાવી રહ્યા છે, એમાં આપ માની આરાધના કરવા પધારશો. સાથે સાથે Vadodara આ અદ્ભુત ગરબા અને અદ્ભુત આયોજનમાં એક તમારો પોતાનો ફાળો જે ગણાય એ રીતે પધારવા વિનંતી કરીએ છીએ.
એક એલાન પણ કર્યું છે કે જે પૂરની તારાજી સર્જાય છે તેઓ લોકોને પણ મદદ કરશો, શું છે એમાં?
જે રીતે Vadodara ની અંદર જે પૂર આવ્યું છે અને આ પૂરની પરિસ્થિતિમાં આખું સમગ્ર Vadodara જ્યારે હેરાન પરેશાન થયું છે, ત્યારે ઘણા બધા પરિવારો છે કે જેમની ઘરવખરી જે છે એ આ પૂરમાં તણાઈ ગઈ છે. ત્યારે ફૂલ નહીં તો ફૂલની પાંદડી સ્વરૂપે અમે 500 જેટલા પરિવારને ઘરવખરી 5000 રૂપિયા પ્રત્યેક પરિવાર દીઠ આપવા જઈ રહ્યા છે. અત્યારે એનો સર્વે અને અમારી પાસે ડિટેલ આવી છે, એ ડિટેલ પ્રમાણે અમે એનું અભ્યાસ કરી રહ્યા છે અને આગામી 3-4 દિવસમાં જ બધાને આપવાનું શરૂઆત કરીશું.
આ વખતે ગ્રાઉન્ડ પણ મોટું કર્યું છે, તો કઈ રીતે બંદોબસ્ત રહેશે, શું સલામતી રહેશે, કઈ રીતે રહેશે?
સુરક્ષા માટે તો અને વ્યવસ્થા માટે વીએનએફ જાણીતું છે, એ મારે કોઈને કહેવાની જરૂર નથી. આ મીડિયાનો, સમગ્ર મીડિયાનો પરિવાર આ ગરબા પોતાના સમજે છે અને તમે જોતા આવ્યા છો, તમે જ બતાવતા આવ્યા છો.
બિલકુલ
અને જે રીતે એક ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ પર પોસ્ટ મૂકવામાં આવે છે એને 5-5 મિલિયનના વ્યૂઝ મળે છે, ત્યારે અમારે કંઈ કહેવાનું રહેતું નથી.
એક્ઝેક્ટ.
આ લોકોનો પ્રેમ છે, પ્રજાનો પ્રેમ છે, માઈ ભક્તોનો પ્રેમ છે.
રજીસ્ટ્રેશન શરૂ થયું છે, અત્યાર સુધી કેટલું રજીસ્ટ્રેશન, શું આ વખતે
ગઈકાલે સાંજ સુધીમાં 8000 ઉપર રજીસ્ટ્રેશન થયા હતા. એ જ કારણે ગ્રાઉન્ડ મોટું કરવાનો નિર્ણય લીધો છે.
શું વિદ્યાર્થીઓ માટે શું છે આ વખતે?
વિદ્યાર્થીઓ માટે જે દર વખતની જેમ જે ડિસ્કાઉન્ટેડ રેટ હતા અને અમે કોઈ રેટ વધાર્યા પણ નથી અને ઘટાડ્યા પણ નથી. છેલ્લા 3-4 વર્ષથી જે રેટમાં અમારા ગરબા થાય છે એ જ રેટની અંદર અમે કર્યા છે, કોઈ વધારો કર્યો નથી. અમે કોઈ વેપારીકરણની ગણતરીથી આ ગરબા કરતા નથી. આ જનતા થકી અને જનતા માટે ગરબા થાય છે. આમાંથી જે કંઈ પણ ભંડોળ વધે છે એ ચેરિટી કરી દેવામાં આવે છે અને નવા વર્ષે નવી શરૂઆત કરવામાં આવે છે. એટલે આ ગરબા જનતાના છે, Vadodara વાસીઓના છે અને આ મા શક્તિની આરાધના છે. એ રૂપે અમે લઈ અને આ ગરબા કરીએ છીએ. આજે પણ મહિલાઓ માટે 300 રૂપિયા છે, જે દીકરીઓ સ્ટુડન્ટ છે એના માટે 250 રૂપિયા છે, સ્ટુડન્ટ જે દીકરાઓ છે એના 2000 અને જનરલ કેટેગરીમાં મેલના 2500 રૂપિયા માત્ર અમારા દ્વારા રાખવામાં.
જે પ્રમાણે છેલ્લે સમયે પાસ માટે દોડા દોડી કરે છે, તો એવા લોકો માટે શું ખાસ મેસેજ કે અત્યારથી તેઓ રજીસ્ટ્રેશન કરે, છેલ્લે સમયે પાસ માટે મગજમાં?
હું તો એવું કહું છું કે દરેક લોકોને વિનંતી છે કે તમે રજિસ્ટ્રેશન કરીને પાસ મેળવી લેશો અમારી પાસે એક મર્યાદાની અંદર અમે ડેલી પાસનું આયોજન કરતા હોઈએ છીએ, એનાથી વધારે અમે લોકોને સમાવેશ ના કરી શકીએ. એના કારણે ગયા વખતે પણ ઘણા બધા ખેલૈયાઓ નિરાશ થયા હતા અને જે ગેન્ટ્રી પોઈન્ટ છે ત્યાં આગળ લોકો ગરબા રમતા હતા બંને સાઈડે. એટલે આ વખતે ગેન્ટ્રી પોઈન્ટ પણ મોટા કરવામાં આવ્યા છે અને ત્યાં ભવ્ય બે મોટા બંને સાઈડ બબ્બે એલઈડી સ્ક્રીનની પણ વ્યવસ્થા કરી છે, જેથી કરીને કોઈ સંજોગો વસાત જો અમે કોઈનો સમાવેશ ના કરી શકીએ તો એ લોકો બહાર પણ એમના ગરબા રમી અને મા જગદંબાની આરાધના કરી શકે. આરોહી ગ્રુપ જે છે અમારું, ગૌતમ ભાઈ ડાબીર જે અમારા લીડ સિંગર છે, અનુપાબેન પોટા છે, વિકિતાબેન આચાર્ય છે, શ્યામ ગેડિયા છે અને મહાવીર ગઢવી, આ અમારા મેઇન મુખ્ય સિંગરો છે. જે દર વખતે હતા એ જ ટીમ અમારે ત્યાં પરફોર્મ કરી રહી છે.
આ વર્ષે કઈ નવું લુક? આ વર્ષે કઈ નવું લુક?
એ સરપ્રાઇઝ એલિમેન્ટ છે, પણ ભવ્યાતિ ભવ્ય હશે, કંઈક જુદું હશે, જેના માટે Vadodara નવરાત્રિ ફેસ્ટિવલ જાણીતું છે. કંઈક અલગ હશે, કંઈ હટકે હશે અને આખું Vadodara જાણે ભવ્ય શણગાર્યું હોય એ પ્રકારનું આયોજન.
બિલકુલ, આ વખતે Vadodara નવરાત્રી ફેસ્ટિવલ કંઈક અલગ હશે અને તે જ પ્રકારે જે Vadodara નવરાત્રી ફેસ્ટિવલ દર વખતની જેમ જે કરતું આવ્યું છે તે જ પ્રકારે અહીંયા નવલખી ગ્રાઉન્ડ ખાતે આ તમામ જે આયોજકો છે તેઓ દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને આપ જુઓ કે તમામ લોકો અહીંયા ઉપસ્થિત થયા છે ને સાથે તમામ લોકો સાથે આપણી સાથે સત્યનભાઈ ગુલામકર છે. સત્યનભાઈ, શું કહેશો, દર વર્ષે વીએનએફ કંઈ નવું કરતું આવ્યું છે, આ વખતે શું છે? ખેલા ગ્રાઉન્ડ પણ મોટું કરવામાં આવ્યું છે.
મા જગદંબાની આરાધના કરવા માટે જ્યારે યુવાધન થનગની રહ્યું હોય ત્યારે મા જગદંબાની જે પ્રમાણે સાંસ્કૃતિક નગરી Vadodara માં જે પ્રકારે ગરબા થાય છે, એમાંનો એક Vadodara નવરાત્ર ફેસ્ટિવલ, Vadodara નવરાત્ર ફેસ્ટિવલમાં આ વખતે પણ ખેલૈયાઓ અંદાજે 35,000 40,000ની સંખ્યામાં ઝૂમે એના માટે આજે ખાતમુહૂર્ત રાખ્યું છે. અને ખાતમુહૂર્તના અનુસંધાનમાં આપ જોઈ શકો છો, વિશાળ 8 લાખ સ્ક્વેર ફૂટની જગ્યામાં આ ગરબાનું આયોજન કરવા જઈ રહ્યું છે. કદાચ ભારતનું સૌથી મોટું ગરબાનું આયોજન આ વખતે વીએનએફ કરવા જઈ રહ્યું છે. સાથે સાથે સામાજિક દૃષ્ટિથી પણ ભારત વીએનએફ હંમેશા જોડાયેલું રહે છે, માટે અમે લોકો લોકોને જે ઘરવખરીનું સામાન આપવાના છે એ વીએનએફના માધ્યમથી આપવાના છે.
શું માનો છો, જે પ્રકારે ભારતમાં ભરમાં અને Vadodara ની જે નવરાત્રી ખૂબ પ્રચલિત રહે છે, તો આજે આ વખતે ગ્રાઉન્ડ તો મોટું કરવું, પછી જે ખેલૈયાઓ છે તેને શું વિશેષતા મળશે?
આપણે જે વૃંદ છે, જે આટલા વર્ષોથી ગૌતમ ડાભીર અને એમનું ગ્રુપ ગાય છે, એની સાથે ડેકોર જેને કહેવાય છે, ઉપરની જે લાઇટો ને આવે એનો શણગાર આખો અલગ પ્રકારનો કરવામાં આવ્યો છે. સ્પેશિયલ ડિઝાઇનરોએ આખો આ શણગાર કર્યો છે. એવી વિવિધ પ્રકારની નાની નાની વસ્તુનું ધ્યાન રાખીને અમે લોકો આ વખતની ગરબા કરવા જઈ રહ્યા છીએ.
સત્યનભાઈ, લોકો વિચારતા હોય છે છેલ્લે ઘડીએ પાસ માટે દોડાદોડ થતી હોય છે, તેવા લોકો માટે શું મેસેજ?
આપણે ઓફલાઈન અને ઓનલાઈન બંને પ્રકારના પાસીસનું ઓપન કરી દીધું છે. મારી વિનંતી છે કે છેલ્લી ઘડીએ દોડાદોડ ના થાય માટે સૌ ખેલૈયાઓએ સમયસર પાસ એમનો લઈ લેવો જોઈએ, જેથી કરીને ઘણીવાર શું છે, છેલ્લા સાઇટ ક્રેશ થવાના કે ઓવરલોડ થવાના આપણને ઘણી વખત એ મળ્યા છે. એટલે મારી વિનંતી છે આપના માધ્યમથી છે કે લોકોએ જે ખેલૈયાઓ છે એ લોકોએ તાત્કાલિક પાસીસ લઈ લેવા જોઈએ.
બિલકુલ, તમામ લોકોએ અત્યારથી પાસ લઈ જવા જોઈએ તેવું સત્યન કુલાબકર, જે વીએનએફ એટલે ક્રેડાઈ નવરાત્રી ફેસ્ટિવલના જે સદસ્ય છે તેઓ કહી રહ્યા છે ને જે પ્રકારે ડૉક્ટર વિજયભાઈ શાહ પણ અહીંયા ઉપસ્થિત છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. ડૉક્ટર સાહેબ, શું કહેશો, Vadodara ની જે શાન છે Vadodara નવરાત્રી ફેસ્ટિવલ, એનું આજે ભૂમિ
Vadodara શહેર એ પોતે સાંસ્કૃતિક પાટનગર છે. મોટી સંખ્યામાં તહેવારોના માધ્યમથી Vadodara શહેરે પોતાની એક આગવી ઓળખ ઊભી કરી છે. તેમાં ગરબા એ સૌથી મહત્વનું સ્થાન ધરાવે છે અને આપ જાણો છો તેમ ગરબા એક એવી વસ્તુ છે કે જેમાં Vadodara શહેરના ગરબા Gujarat ના અન્ય શહેરોના ગરબા કરતાં સાવ જુદા હોય છે. અન્ય શહેરોમાં 2 લોકો, 5 લોકો, 10 લોકો નાનું કુંડાળું બનાવીને ગરબા રમતા હોય છે, જ્યારે Vadodara શહેરમાં હજારોની સંખ્યામાં ખેલૈયાઓ એક સાથે ગરબા રમતા હોય છે. ગરબા રમવા માટેના જે ગરબા છે તે પણ Vadodara શહેરના ભાતીગળ ગરબા છે અને Vadodara શહેરના સૌથી મોટા ગરબાઓમાં જે 4-5 ગરબાઓ છે એમાં Vadodara નવરાત્રિ ફેસ્ટિવલને સ્થાન આપેલું છે. 40,000 જેટલા યુવાનો, યુવતીઓ, બહેનો, ભાઈઓ, માતાઓ એ લોકો આ ગરબામાં એક સાથે રમતા હોય છે. જોવાનું દ્રશ્ય પણ અદ્ભુત હોય છે અને આ ગરબા એ સારી રીતે સંપન્ન થાય, ગરબા દરમિયાનમાં કોઈ વિઘ્ન ના આવે અને ગરબાના કાર્યક્રમથી દરેકે દરેક વ્યક્તિને ઉર્જા અને શક્તિ મળે, કારણ કે નવરાત્રિ એ શક્તિનું પર્વ છે. એ પ્રકારનું સુંદર આયોજન જ્યારે વીએનએફના મયંકભાઈ પટેલ અને એમની સમગ્ર ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ગ્રેડ એ આની મુખ્ય સ્પોન્સર છે, ત્યારે એમના આ કાર્યમાં, પૂજાના કાર્યક્રમમાં આજે સૌ અહીંયા હાજર રહ્યા છે. Vadodara શહેરના સૌ નગરજનોને અમારી વિનંતી છે કે દસે દસ દિવસ, નવે નવ દિવસ નવરાત્રિ દરમિયાનમાં આપણે ગરબાનો એક જુદા જ પ્રકારનો દૈવી શક્તિ સાથેનો આપણો આ પર્વ છે અને આ પર્વને આપણે સૌ સાથે મળીને ઉજવીએ.
બિલકુલ, આ પર્વ છે સૌ સાથે મળીને ઉજવે. આપણી સાથે પાર્ટીના દંડક છે Vadodara મહાનગર શૈલેષભાઈ પાટીલ. શૈલેષભાઈ, શું કહેશો, જેની રાહ જોઈતા હતા Vadodara ના નગરજનો, હવે તેનો તહેવાર આવી ગયો.
Vadodara સંસ્કારી નગરી. Vadodara શહેરમાં બે તહેવાર, એક ગણપતિ દાદાનો ઉત્સવ અને એક નવરાત્રિ માતાજીનો તહેવાર જે આવે છે. અને Vadodara શહેરના બંને તહેવાર એવા છે કે આખા ભારત દેશમાં પ્રખ્યાત છે અને એમાં Vadodara માં, એટલે આજે વીએનએફ દ્વારા એનું મુહૂર્ત રાખ્યું છે અને Vadodara વાસીઓને બે હાથ જોડીને પ્રાર્થના બી છે કે આવી નવી શક્તિ Vadodara ના.
બિલકુલ, આવી ને આવી શક્તિ માતાજી તરફથી મળતી રહે તે માટે જ આપ જુઓ કે Vadodara નવરાત્રિ ફેસ્ટિવલ એટલે કે ક્રેડાઈનો આ નવરાત્રિ ફેસ્ટિવલ દ્વારા આજે ભૂમિપૂજન અહીંયા કરવામાં આવ્યું છે ને તમામ મહાનુભાવો અહીંયા પહોંચ્યા છે ને તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. સાથે જે પ્રકારે Vadodara ની પ્રચલિત આ નવરાત્રિ ફેસ્ટિવલ કદાચ વિશ્વ વિખ્યાત આપણી આ નવલી નવરાત્રિ છે ને તેમાં પણ Vadodara જો નામ આવે ને ત્યાં ગરબા ન થાય તો તેવું શક્ય નથી. તેને લઈને જ ક્રેડાઈ નવરાત્રિ દ્વારા આ વખતે ભૂમિપૂજનની શરૂઆત કરી છે ને ગઈકાલ સુધી તેઓએ રજિસ્ટ્રેશનની શરૂઆત તો કરી દીધી છે અને 8000 લોકોએ પણ રજિસ્ટ્રેશન શરૂ કરી દીધું છે. ત્યારે તમામ લોકો હજુ પણ રજિસ્ટ્રેશન કરે તેવી લોકો જે ક્રેડાઈના લોકો છે તેઓ વહેલામાં વહેલી તકે તેવી માંગ કરી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.